પાટણ શહેરના સોસાયટી વિસ્તારોમાં કેટલાક ઇસમો દ્વારા કોમન પ્લોટની જગ્યાઓ ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરી તેનો કબજો ભોગવટો પોતાની પાસે રાખી સોસાયટી વિસ્તારના અન્ય રહીશો માટે મુશ્કેલીઓ ઊભી કરતા હોય છે. તો કેટલાક કિસ્સાઓમાં સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા તંત્ર તેમજ કલેક્ટરના સ્વાગત ફરિયાદમાં આવા ગેરકાયદેસરના બાંધકામો દૂર કરી કોમન પ્લોટને ખુલ્લો કરવાની રજૂઆત કરતા હોય છે. ત્યારે પાટણ જિલ્લાના ભાજપ કાર્યાલય નજીક આવેલ ઇન્દ્રપુરી સોસાયટીના આઠસો બાર વારના કોમન પ્લોટમાં ગેરકાયદેસરના કરાયેલા દબાણો દૂર કરવા સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા તંત્રને સામે સામ અરજી કરી કોમન પ્લોટને ખુલ્લો કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે નગરપાલિકા તંત્રએ બંને પક્ષોની રજૂઆતને ધ્યાનમાં રાખીને કોમન પ્લોટના દબાણ દૂર કરવાની કામગીરીમાં મંગળવારના રોજ બે ધારી નીતિ અપનાવી ફક્ત અને ફક્ત કોમન પ્લોટમાં દબાણ કરેલા એક જ દબાણકર્તાનું દબાણ જેસીબી મશીનથી દૂર કરતા પાલિકાની દબાણ હટાવો મામલેની બેધારી નીતિ સામે રોષ જોવા મળ્યો હતો. આ બાબતે મળતી હકીકત મુજબ પાટણ શહેરના જિલ્લા ભાજપ કાર્યાલય પાસે આવેલા ઇન્દ્રપુરી સોસાયટીના આઠસો બાર વારના કોમન પ્લોટમાં મોટા ભાગે સોસાયટીના રહીશો દ્વારા ગેરકાયદેસર પાકા બાંધકામ કરવામાં આવ્યા હોય, જે પૈકીના આ સોસાયટીમાં રહેતા અને કોમન પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ કરનાર મેહુલકુમાર રમેશભાઈ પરમાર દ્વારા કરાયેલ દબાણને નિશાન બનાવી તેમના પડોશમાં રહેતા અને સરકારી નોકરી કરતા સોલંકી વિજયભાઈ સુરેશભાઈ નામના વ્યક્તિ દ્વારા પાટણ નગરપાલિકા તંત્ર અને કલેક્ટરને આ ગેરકાયદેસરના દબાણ દૂર કરવા લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તો સામે પક્ષે પણ વિજયભાઈ સુરેશભાઈ સોલંકી સરકારી કર્મચારી દ્વારા પણ પોતાના મકાનના બાંધકામમાં કેટલોક ભાગ ગેરકાયદેસર રીતે બાંધકામ કરાયો હોવાની મેહુલભાઈ રમેશભાઈ પરમાર દ્વારા પાલિકા તંત્ર તેમજ કલેક્ટરને લેખિત રજૂઆત કરી હોય, જે બંને પક્ષોની રજૂઆતના આધારે પાટણ નગરપાલિકા તંત્રએ મેહુલભાઈ પરમારને પોતાનું ગેરકાયદેસરનું બાંધકામ દૂર કરવા મૌખિક જાણ કરી મંગળવારના રોજ જેસીબી મશીન સાથે પાલિકાની ટીમે સ્થળ પર આવી ફક્ત મેહુલભાઈના દબાણને દૂર કરી નગરપાલિકાની ટીમ જેસીબી મશીન લઈને રવાના થતા મેહુલભાઈ પરમારે ગેરકાયદેસરના દબાણો દૂર કરવામાં નગરપાલિકાની આ બેધારી નીતિ સામે રોષ વ્યક્ત કરી સરકારી કર્મચારીના ગેરકાયદેસરના દબાણ દૂર નહીં કરી નગરપાલિકાએ વાલાદવાલીની નીતિ અખત્યાર કરી હોવાના આક્ષેપ સાથે ઇન્દ્રપુરી સોસાયટીના કોમન પ્લોટમાં તમામ ગેરકાયદેસરના દબાણો નગરપાલિકા દ્વારા દૂર કરવામાં નહીં આવે તો તેઓ પરિવાર સાથે કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજિત આત્મવિલોપન કરશે તેવી ચીમકી મીડિયા સમક્ષ ઉચ્ચારી હતી. પાટણ નગરપાલિકાની દબાણ હટાવો ટીમે જેસીબી મશીન સાથે મંગળવારે ઇન્દ્રપુરી સોસાયટીના કોમન પ્લોટના ગેરકાયદેસરના દબાણો દૂર કરવાની હાથ કરેલી કામગીરી દરમિયાન લીલા વૃક્ષોને પણ જડમૂળથી જેસીબી મશીનથી ઉખેડી ફેંકતા પર્યાવરણ પ્રેમીઓમાં પણ ફક્ત નારાજગી જોવા મળી હતી. એક તરફ સરકાર પર્યાવરણને બચાવવા વૃક્ષારોપણના કાર્યક્રમો કરી રહી છે, તો બીજી તરફ નગરપાલિકા દ્વારા લીલાછમ વૃક્ષોને જડમૂળથી જેસીબી મશીનથી ઉખાડી નાખવાની ઘટના પણ લોકોમાં ટીકાપાત્ર બનવા પામી હતી.
નગરપાલિકાએ મને નોટિસ આપી હતી, મારું ગોડાઉન દબાણમાં હતું, જે મને મંજૂર હતું, જે નગરપાલિકાએ જે સ્વૈચ્છિક દૂર કર્યું, મને કોમન પ્લોટમાં મેં બનાવેલું હતું, મને કંઈ વાંધો નથી. પણ જેને મારા વિરુદ્ધમાં અરજી આપી હતી સર, એનું મકાન પણ અનલીગલી હતું. નગરપાલિકા એને બે વાર નોટિસ આપી, એને બીજું પરમિશન પણ નથી આપી. અને એના મકાનમાં નગરપાલિકાના માણસો ચેક કરવા આવ્યા હતા અને એને પણ નોટિસ આપી હતી, પણ એનું મકાન તોડ્યું નહીં. નગરપાલિકાએ આ બેવડી નીતિ અપનાવી છે. કાં તો નગરપાલિકા પૈસા લઈને બેઠી હોય કે ગમે તે હોય, પણ એને કંઈ કર્યું નથી ને અમારું ગોડાઉન તોડી નાખ્યું. મારું કહેવાનું એક જ હતું કે બંનેનું સાથે તોડો, બંનેનું સાથે તોડો તો બંનેનો ન્યાય મળે.
રૂપિયા જ ખાતા હોય નગરપાલિકા, રૂપિયા ખાતા હોય તારે જ ના આવે ને.
હું ખોટો હોઉં કે એ ખોટો હોય તો બંનેનું સાથે કરો.
અને ઇમ્પેક્ટ ફી
પણ એને ઇમ્પેક્ટ ફીનું જે ભર્યું, ઇમ્પેક્ટ ફીની અંદર કાયદો પૂરો થઈ ગયા પછી હજી સુધી ચીફ ઓફિસરે એની ફાઇલ દબાઈ રાખી છે. કેમ દબાઈ રાખી છે? ત્રીસ દસ બે હજાર બાવીસે ઇમ્પેક્ટ ફી બંધ કરવામાં આવી હતી, એ પછી એને બે હજાર ત્રેવીસમાં મકાન બન્યું અને એને ઇમ્પેક્ટ ફી માટે કાયદો એને અરજી કરી છે, તો એની અરજી કેમ હજી સુધી ફગાઈ નથી?
એને ચોવીસમાં કરી, મહિના પહેલા જ અરજી કરી.
તો એને નોટિસ આપીને એનું દબાણ દૂર કરવા વિનંતી.
જો
અને કેટલા વારનો પ્લોટ છે આ?
આઠસો ને બાર વારનો કોમન પ્લોટ નગરપાલિકાને નમ્ર વિનંતી કે મને એટલો ચોખ્ખો કરી આપો.
આઠસો ને બાર વાર
એમાં જે આવતું હોય, મારું ઘર આવતું હોય કે એનું ઘર આવતું હોય, દૂર કરવા વિનંતી.
અને છ છ ફૂટનો રસ્તા બધા ખુલ્લા કરી આલો,
જો અરજદારનું દબાણ દૂર નહીં થાય તો તમે શું કાર્યવાહી કરશો આગળ?
સામૂહિક આપઘાત કરીશું તો ભૂખ હડતાલ કલેક્ટર સાહેબની કે ચીફ ઓફિસર સાહેબની ઓફિસે જઈને ઉતરીશું. આજે આજે સાંજે જ ઉતરીશું.
કારણ કે એને કોમન પ્લોટમાં મેન ગેટ પાડ્યા, એને કોમન પ્લોટમાં મેન
હા,
મારું ઊભું કરી આલો.
રસ્તા પાડ્યા અને એના કારણે આ લાઈન આગળની લાઈન વાળાએ પતરા મૂક્યા, અમને કોઈને હેડવા દેતા નહીં, રસ્તા રસ્તા બંધ કર્યા.
રસ્તા બંધ કરી નાખ્યા,
એટલે છ ફૂટનો રસ્તો બધા બધી લાઈનો છ છ ફૂટના રસ્તા ખુલ્લા કરાવી આલો, બધું દબાણ દૂર કરી આલો અને આઠસો બાર વારનો કોમન પ્લોટ એને મને ચોખ્ખો કરી આલો આખો છેક
ચોખ્ખો કરી આલો.
એ તો આ અમની છોકરાની બહુ બાઈક
સુધી.
તમારું બેન નામ?
લઈને કોઠું મેલવા જતી એટલે બંધ કરી
રીટાબેન, મારું નામ પરમાર રીટાબેન મેહુલ કુમાર, હું એમના પત્ની છું, બરાબર. અને મને આઠસો બાર વારનો કોમન પ્લોટ કમ્પ્લીટ ચોખ્ખો કરી આલો તો અમારો પ્રસંગ બધા અહીંયા ભોગવીએ એક.
નકર અમને એવું લાગશે કે પૈસા ખાઈને બેઠા નગરપાલિકા વાળા, અમને એવું લાગશે, દેખાઈ જશે અમને.
તો પછી પૈસા ખાઈ નગરપાલિકા વાળી પૈસા ખાધા હ અને એ ભયે બેવડી નીતિ કરી હ અને પૈસા ખાધા. અને ચીફ ઓફિસરને એક મહિના પહેલા આ બંધ થઈ ગયું ઇમ્પેક્ટ ફીનું, તોય હજુ આલી નહીં એમને.
અહીંયા કેટલા દબાણો છે?
આખી સોસાયટી દબાણ, નારી હોસ્પિટલથી મોડી છેક પાછળ મેલડીમાના મંદિર સુધી લગભગ
દબાણ તો બધા ચેટલા હા, આખી સોસાયટી દબાણ, અડધા અડધા મકાનો જાય હ,
દર્શન સુધી, દર્શન
છેક દબાણ હ.
ટોટલ દબાણ.
સુધી,
આ હોસ્પિટલ બનીને હોસ્પિટલ થી મોડીને છેક મેલડીમાના મંદિર સુધી દબાણ હ.
આ ગરીબનું દબાણ હટાવાયું, રૂપિયા વાળાનું દબાઈ રાખ્યા હ સરકારે, નગરપાલિકા વાળાએ પૈસા ખાઈને બેઠા.
દબાઈ રાખ્યા રૂપિયા ખાઈ ખાઈ. આગળની લાઈનમાં તમે જોતા હો પતરા મારેલા હ, જોઈ આવો તમે બી હાલ જઈ.
પેણાય પેલો કરતા હડતા હા ભાજપ.